નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર dhoran_6 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 2 વસ્તુઓના જૂથ બનાવવાની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, તો તમને આ બધા સોલ્યુશન છે મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, આ ચેપ્ટરની તમારે પીડીએફ ફાઇલ પણ જોતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરવાથી તમને આ ચેપ્ટરની પીડીએફ ફાઇલ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ dhoran_6 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 2 વસ્તુઓના જૂથ બનાવવા. તો અહીંયા પ્રશ્ન એક આપ્યો છે, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પેલું, નીચેનામાંથી કઈ વસ્તુ ચટકડાટ ધરાવતી નથી? તો સી લાકડું. પછી નીચેનામાંથી કઈ વસ્તુ તળાવના પાણીમાં નાખતા તે પાણી પર તરશે? તો એ સૂકા પર્ણો. ત્યાર પછી ડી ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો પદાર્થ પારદર્શક નથી? તો ડી લાકડું. ચોથું, નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય થતો નથી? તો એ તેલ. ત્યાર પછી પાંચમું છે, નીચેનામાંથી શું અસંગત છે? તો ડી રેતી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે, તો પેલી ખાલી જગ્યામાં નરમ જવાબ આવશે, બીજી ખાલી જગ્યામાં પારભાસક, ત્રીજી ખાલી જગ્યામાં દ્રાવ્ય અને ચોથી ખાલી જગ્યામાં ઓક્સિજન અને પાંચમી ખાલી જગ્યામાં અપારદર્શક. ત્યાર પછી પ્રશ્ન 3 આવે છે, મને ઓળખો. એમાં પહેલું, હું પાણીમાં મિશ્રિત થતું નથી, તો અદ્રાવ્ય. બીજું, મારી આરપાર તમે વસ્તુઓ જોઈ શકો છો, પારદર્શક. ત્રીજું, મીઠું, ખાંડ, ઓક્સિજન વાયુ વગેરે મારામાં દ્રાવ્ય છે, તો પાણી. મારા પર સરળતાથી ઘસરકો પડતો નથી, તો સખત વસ્તુ. ત્યાર પછી પ્રશ્ન આવે છે 4, તફાવત લખો પારદર્શક અને અપારદર્શક. તો પારદર્શકમાં આવે, જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકે છે એને આપણે તેની આરપાર સ્પષ્ટ જોઈ શકાય છે તેને પારદર્શક પદાર્થ કહેવાય. દાખલા તરીકે કાચ, હવા અને પાણી. જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકતો નથી અને આપણે તેની આરપાર જોઈ શકતા નથી તેને અપારદર્શક પદાર્થ કહે છે. દાખલા તરીકે લાકડું, લોખંડ ને દિવાલ. ત્યાર પછી બીજું છે સખત પદાર્થ અને નરમ પદાર્થ. જે પદાર્થોને દબાવવા કે વાળવા મુશ્કેલ હોય અને જે પદાર્થને દબાવવા કે વાળવા સરળ હોય એને નરમ પદાર્થ કહેવાય. સખત પદાર્થમાં જેના પર સરળતાથી ઘસરકો પડતો નથી અને જે સરળતાથી આકાર બદલતા નથી એ સખત પદાર્થ. લોખંડ, પથ્થર, લાકડું. જેના પર સરળતાથી ઘસરકા પાડી શકાય અને જે સરળતાથી આકાર બદલતા હોય અને તે નરમ હોય તો રબર, રૂ ને. ત્યાર પછી જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ. પહેલામાં ડી નરમ પદાર્થ, બીજું લોખંડની તિજોરી, સી સખત પદાર્થ, ત્રીજું હવા તો બી પારદર્શક, ધુમાડો તો એ પારભાસક. ત્યાર પછી પ્રશ્ન 6, વૈજ્ઞાનિક કારણ આપો. પેલું, કાચના વાસણો આપણે સાચવીને વાપરવા જોઈએ. કાચના વાસણો નાજુક અને બરડ હોય છે, તે સહેલાઈથી તૂટી શકે છે અને તૂટવાથી તેના તીક્ષ્ણ ટુકડા વાગવાથી ઈજા થઈ શકે છે. તેથી કાચના વાસણોનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો જોઈએ, જેથી તે તૂટી નહીં અને કોઈને ઈજા પણ ન થાય. બીજું, લાકડાની વસ્તુ આપણને સરળતાથી દબાવી શકતા નથી. લાકડું એ સખત અને મજબૂત પદાર્થ છે, તેથી આપણે તેને સરળતાથી દબાવી શકતા નથી. ત્યાર પછી ત્રીજું, આપણા ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે. ચશ્મામાં વપરાતો કાચ એ પારદર્શક પદાર્થ છે તથા આપણે ચશ્મામાંથી આરપાર જોવાનું હોય માટે ચશ્માનો કાચ પારદર્શક પદાર્થમાં બનાવવામાં આવે છે. ત્યાર પછી ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ. ગાડીનો કાચ ગંદો થશે તો તેની આરપાર જોવાની ક્ષમતામાં ઘટાડો થાય છે, જેથી અકસ્માત પણ થઈ શકે છે. ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ, જેથી તેની દ્રશ્યતા સારી રહે છે અને અકસ્માત ટાળી શકાય છે. ત્યાર પછી નીચે આપેલા પદાર્થમાંથી ચળકાટ ધરાવનાર અને ચળકાટ ન ધરાવનાર પદાર્થમાં વર્ગીકરણ કરો. લોખંડ, રૂ, લાકડું, એલ્યુમિનિયમ. તો ચળકાટ ધરાવવામાં લોખંડ, એલ્યુમિનિયમ, ચોખ્ખું પાણી. ચળકાટ ન ધરાવનારમાં નોટબુક, માટીનો ઘડો, પથ્થર, ચોક, રૂ, લાકડું. ત્યાર પછી પ્રશ્ન 8, નીચેના પ્રશ્નનો જવાબ આપો. પેલું, પાણીમાં દ્રાવ્ય હોય એવા 5 પદાર્થના નામ. તો ખાંડ, મીઠું, potassium permanganate, copper sulphate, ferrous sulphate, લીંબુનો રસ વગેરે. બીજું, શું હવા એ પારદર્શક છે? શા માટે? હા, હવા એ પારદર્શક છે, કેમ કે હવાની આરપાર આપણે વસ્તુને જોઈ શકીએ છીએ.
પાણીમાં ડૂબતી હોય એવી પાંચ વસ્તુ: લોખંડની ખીલી, પથ્થર, એલ્યુમિનિયમનો ટુકડો, રૂપિયાનો સિક્કો, રેતી, માટી. ચોથું, કોઈપણ વસ્તુ સખત છે કે નરમ તે કઈ રીતના ખબર પડે? જે વસ્તુ પર સરળતાથી ઘસરકો પાડી શકાય તે વસ્તુ નરમ અને જે વસ્તુ પર સરળતાથી ઘસરકો પાડી શકાતો નથી તે સખત. પાણી પર તરતી હોય એવી પાંચ વસ્તુ: પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, ખાદ્ય તેલ, કેરોસીન વગેરે એ પાણી પર તરે. ત્યાર પછી આ ફકરો વાંચવાનો છે. ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. આ રીતનો એક ફકરો રિસાયકલનો આપ્યો છે, રિસાયકલિંગ કેમ કરવું, બરાબર? તો એના આધારે આપણે પ્રશ્નનો જવાબ લખીએ. કચરાનું રિસાયકલિંગ એટલે શું? તો કે પદાર્થોને વિવિધ ગુણધર્મોના આધારે અલગ અલગ વર્ગીકરણ કરવું, બરાબર? પછી બીજો પ્રશ્ન અને ત્રીજો પ્રશ્ન, લોખંડને કાચ પેપરથી ઘસવાથી શું થાય? લોખંડને કાચ પેપર ઘસવાથી ચળકાટવાળી બનાવી શકાય છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.